Zalod ઈશાન હોસ્પિટલની આગળથી પસાર થતી ગટરો ખુલ્લી, પાલિકા તંત્રની નિષ્ક્રિય કામગીરી જોવા મળી. ઝાલોદ નગરના દાહોદ રોડ ઉપર મોટી મોટી હોસ્પિટલ અને શોપિંગ સેન્ટરો આવેલા છે, જેમાં દાહોદ રોડ ઉપર જતા ઈશાન હોસ્પિટલ, સુંદરમ હોસ્પિટલ, દીપ હોસ્પિટલ, મોટું શોપિંગ સેન્ટર તેમજ અન્ય દુકાનો તેમજ લારી પાથરણાવાળા વેપાર કરતા જોવા મળે છે. આ રોડ ટ્રાફિકથી ધમધમતો છે. આ રોડ ઉપર હોસ્પિટલ અને દુકાનો પર અવરજવર કરતા લોકો મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે. પાલિકા દ્વારા નગરના પાણીના નિકાલ માટે આ વિસ્તારમાં મોટી ગટર બનાવેલી છે. આ ગટરની ઉપર પાલિકા દ્વારા સ્લેબ ભરી બંધ કરવામાં આવી હતી અને અમુક ભાગ ગટર ઉપર સાફ સફાઈ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નગરપાલિકાની આ ગટર ઉપર બનાવેલ સ્લેબ પાલિકા દ્વારા ગુણવત્તા વગરની ખરાબ કામગીરીના કારણે અમુક જગ્યાએથી તૂટી ગયેલ જોવા મળી છે. આ ગટર લાઇનની ઉપર અંદાજિત સાત જેટલા મોટા સ્લેબ તૂટી ગયેલ જોવા મળ્યા છે. આ ગટર ઉપરના સ્લેબ તૂટી જતા અહીંયાથી નીકળનાર, ચાલીને નીકળનાર રાહદારી તેમજ વાહન ચાલકોને દુવિધાઓનો સામનો કરવો પડે છે. આ ગટર ઉપરનો સ્લેબ કેટલાય ટાઈમથી તૂટી ગયેલો છે, છતાં પાલિકા તંત્ર દ્વારા આ અંગે કોઈ કામગીરી કરવામાં આવી નથી. આ ખુલ્લી ગટરમાં મૂક પશુઓ આવતા જતા પડી જાય અથવા તો કોઈ પણ વ્યક્તિ અહીંથી નીકળે તો ગટરમાં પડી જવાનો ડર સતત સતાવતો રહે છે. હાલ નગરમાં ચોમાસાનો પ્રારંભ થયેલ જોવા મળ્યો છે, તો પાલિકા તંત્ર પોતાની આળસ ખંખેરી આ તૂટી ગયેલ સ્લેબ ઉપર પ્રોટેક્શન માટે મજબૂત જાળી બેસાડે તેવી લોકમાંગ ઊભી થવા પામી છે. પાલિકા તંત્ર આ સમાચાર જોઈ કોઈ નક્કર કામગીરી કરશે કે ખુરશી પર બેસી આરામ કરશે તે જોવાનું રહ્યું. Bureau report, Gujarat Crime News, Jhalod.